સુરત પોલીસ કમિશનર આજે નિવૃત્ત થયા છે. આજે પાંત્રીસ વર્ષની નોકરીનો છેલ્લો દિવસ છે, ત્યારે પોલીસ કમિશનરના માનમાં સેરેમોનિયલ પરેડ યોજાઈ હતી. સેરેમોનિયલ પરેડ બાદ પોલીસ કમિશનરનું અદકેરું સ્વાગત કરાયું હતું. ફૂલોના વરસાદ કરી સ્વાગત કરવામાં આવ્યું હતું, જેમાં શહેર પોલીસના તમામ ઉચ્ચ અધિકારીઓ હાજર રહ્યા હતા. આ તબક્કે અજયકુમાર તોમરે કહ્યું કે પાંત્રીસ વર્ષની સર્વિસમાં સુરતમાં પસાર કરેલા સાડા ત્રણ વર્ષ હંમેશા યાદ રહેશે. સુરત શહેર પોલીસ કમિશનરે ભાવુકતા સાથે કહ્યું કે શહેરના તમામ લોકોએ સર્વિસ દરમિયાન હંમેશા સપોર્ટ કર્યો છે. પોલીસ, પત્રકારો, પોલિટિશિયન તથા નાગરિકો સહિતના લોકોનો ભરપૂર પ્રેમ મળ્યો છે. ઘણું શીખવા અને સુધરવાનો મોકો પણ અહીંથી મળ્યો છે. પરિવારને યાદ કરતા કહ્યું કે નોકરી દરમિયાન ઓછો સમય આપી શકાયો છે, પરંતુ તેમણે મને સાચવી લીધું છે. પોલીસ કમિશનર અજયકુમાર તોમરની વિદાય અર્થે ceremonial parade police parade ground ખાતે રાખવામાં આવી હતી. વિદાય પરેડ દરમિયાન ચાલુ સ્પીચે પોલીસ કમિશનર ભાવુક થયા હતા. તેમણે સુરત શહેરની કાયદા વ્યવસ્થાની સ્થિતિમાં તમામ મદદરૂપ થયેલા લોકોનો આભાર વ્યક્ત કર્યો હતો.
પોલીસ અધિકારી તરીકે ઇન્ડિયન પોલીસ સર્વિસમાં જોડાયા પછી આજે મારો કાર્યકાળનો છેલ્લો દિવસ છે. આ એક અવસર છે જ્યારે હું સંપૂર્ણ પાંત્રીસ વર્ષને યાદ કરી શકું. ખાસ કરીને છેલ્લા સાડા ત્રણ વર્ષમાં કમિશનર પોલીસ તરીકે સુરતના તમામ નાગરિકોએ, તમામ આગેવાનોએ અને એની સાથે સાથે તમામ મીડિયાના મિત્રોએ જેવી રીતે કાયદો વ્યવસ્થાની જાળવણીમાં, જાહેર વ્યવસ્થાની જાળવણીમાં અને શહેરમાં શાંતિ જાળવવામાં અમારા સહકાર કર્યા છે, આના માટે હું તમામ નાગરિકોના, તમામ આગેવાનોના, તમામ મીડિયાના મિત્રોના આભાર કરું છું. ખાસ કરીને સરકારશ્રીમાંથી અમારા ગૃહમંત્રી શ્રી, મુખ્યમંત્રી શ્રી અને સુરત શહેરના તમામ સંસદ સભ્યો, ધારાસભ્યશ્રીઓ, કોર્પોરેટરશ્રીઓએ પોલીસની કામગીરીમાં હંમેશા પોઝિટિવ વલણ સાથે સહકાર આપ્યો છે. આના માટે બધા મહાનુભાવોને પણ હું ધન્યવાદ કરું છું. પાયાની કામગીરી કરનાર અમારા લોકરક્ષકથી માંડીને ટ્રાફિક બ્રિગેડ, હોમગાર્ડ, પછી અમારા constable, head constable, A S I, P S I, P I, A C P, D C P, additional C P, joint C P, આ તમામ અમારી ટીમના સભ્યોએ જે હિંમતથી, જે સાહસથી, થાક્યા વગર ધૈર્ય સાથે સતત તમામ કાર્યક્રમોની અમલવારી કરી છે, આ બધાને હું અભિનંદન આપું છું અને સાથે સાથે હૃદયથી હું ધન્યવાદ આપું છું. કાર્યકાળની સમાપ્તિનો સમય એવો પણ છે જ્યારે હું નોંધ લઉં છું કે અમારા પરિવાર તરફથી સંપૂર્ણ સહકાર, હું પરિવારને બહુ સમય આપી શક્યો નહીં, આના માટે તમામ અમારા પરિવારના સભ્યોએ જવાબદારી વધારે ઉપાડી લીધી.
આના માટે અમારા પરિવારના લોકોને હું હૃદયથી આભાર વ્યક્ત પણ કરું છું ને એના કૃતજ્ઞ પણ છું. તમામ જે લોકોએ, જેના નામ કદાચ હું આજે લઈ શકતો નથી, નામદાર સરકારશ્રીથી માંડીને અહીં મ્યુનિસિપલ કોર્પોરેશન, જિલ્લા કલેક્ટરશ્રી, જ્યુડિશરીના તમામ સન્માનનીય અધિકારીઓએ જેવી રીતે સહકાર કર્યા છે, આના થકી સુરતમાં આમાં મને સંતોષ અને આનંદ છે એવી કામગીરી અમે કરી શક્યા. પરંતુ આના માટે સંપૂર્ણ ક્રેડિટ હું સુરત શહેરના નાગરિકોને, અહીંના તમામ સહકાર કરવાવાળા મિત્રોને, મીડિયાના મિત્રોને તમામ ક્રેડિટ હું એને આપું છું. અને મારાથી ક્યારે કોઈના પ્રત્યે કોઈ ભૂલ થઈ હોય કે કોઈ મારી ત્રુટિ રહી હોય તો હૃદયથી હું દિલગીર છું. પણ આ સાડા ત્રણ વર્ષ સુરત કમિશનર પોલીસ તરીકેનો મારા કાર્યકાળ તમામ ઉંમર મને યાદ રહેશે. તમે લોકોએ મને સાચવ્યો પણ છે અને મને સુધાર્યો પણ છે. એક વખત ફરીથી બધાને હૃદયથી, અંતઃકરણથી હું આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.